શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? સુંદર મજાનો વીડિયો છે, આખો જોજો અને તમારા બાળકોને પણ બતાવજો. આપણે જવાના છીએ આપણા બાળપણની અંદર. યાદ છે ને તમને આ પુતળા? અને રોજ આપણે રાહ જોઈને બેસતા કે ક્યારે પૂતળાવાળા આવે અને આજે આપણે ક્યાં ભગવાનના દર્શન થશે. અલગ અલગ ઝાંખીઓના દર્શન કરતા અને આપણે એની પાછળ પાછળ આખું ગામ રખડતા અને નાનપણમાં ખૂબ મજા આવતી, કારણ કે આપણી પાસે મોબાઈલ ન હતા અને ટીવીઓ પણ ક્યાંક ક્યાંક હતા. એની હિસાબે આપણે રામાયણ, મહાભારત કે કૃષ્ણા સિરિયલ જોયું હોય ને તો એનું કોઈ માધ્યમ નહોતું. અત્યારે લોકો પાસે મોબાઈલ હોય, ઇન્ટરનેટ હોય, એટલે જે પણ વસ્તુ જોયું હોય, જે સિરિયલ જોયું હોય એ યુટ્યુબની અંદર નિહાળી શકે છે. પણ આપણા સમયની અંદર એ કાંઈ હતું નહીં. આપણા નાનપણની અંદર તો વરદાન રૂપી આ પૂતળાવાળા હતા, કારણ કે આમના માધ્યમથી જ આપણે રામાયણ કે મહાભારતના પ્રસંગો નિહાળી શકતા. અમારા ગામની અંદર આવ્યા છે અને આખા ગામની અંદર સુંદર મજાના દર્શનો કરાવે છે. આ એ જ પૂતળાવાળા છે જેને આપણા હિન્દુઓની સનાતન સંસ્કૃતિ જાળવી રાખી છે, જીવંત રાખી છે. તો ચાલો એમની સાથે મુલાકાત કરીએ અને થોડી ઘણી માહિતી મેળવીએ.
રામચંદ્ર ભગવાન કી જય. દશરથ રાજા છે, કઈ કઈ રાણી છે. આજે કોક ભુવનમાં રાણી બે વરદાન માંગે છે. પહેલા વરદાન મારા પુત્ર ભરતને ગાદી, બીજા વરદાન ભગવાન રામને વનવાસ આપે છે. સુનહુ પ્રાણ પ્રિય ભાવત જી કા, અદેહુ એક બાર ભરત હી ટીકા, દુસરા બર માંગહું કર જોરી, પુરવહુ નાથ મનોરથ મોરી. રામચંદ્ર ભગવાન કી.
તો આવી રીતે આપણા ગામની અંદર સુંદર મજાના દર્શન કરાવતા હોય તો આપણે ખાસ મુલાકાત લેવાના છીએ. આવતા હોય
ચંદ્ર ભગવાન કી જય.
તો આવી રીતે ઘરે ઘરે જઈ અને સુંદર મજાના દર્શન કરાવતા હોય. ચાર વાગે સ્ટાર્ટ કરે, રાતના નવ દસ વાગ્યા સુધી દર્શન કરાવતા હોય ગામની અંદર અને પચીસ કે ત્રીસ કિલો વજન ઉપાડી અને સુંદર મજાની ઝાંખીઓના દર્શન કરાવતા હોય. તો ખાસ મુલાકાત લઈએ.
રામચંદ્ર ભગવાન કી જય. લક્ષ્મણજી છે, સુરપંખા છે. આજે આજે લક્ષ્મણજી સુરપંખાના નાક કાન કાપ્યા છે. રાવણની બેન સુરપંખા પંચવટીમાં આવી છે. અરુચિર રૂપ ધરી પ્રભુ પજાઈ, બોલી વચન બહુત મુસ્કાઈ, પંચવટી સો ગઈ એક બારા, દેખી બિકલ ભય રાજકુમારા. રામચંદ્ર ભગવાન કી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આપનો પરિચય આપો.
મારું નામ ધર્મેન્દ્રભાઈ કોમલ પ્રસાદ જોશી. મારું ગામ જેસર, ભાવનગર જિલ્લો, તાલુકો જેસર, મુકામે જેસર. જો આ યુગની અંદર અત્યારે આ એક રામકથા છે. કોઈ નાનામાં નાનો માણસ કથા ન બેહાડી શકે, પણ અમારી જેવા બ્રાહ્મણના દીકરા, સાધુના દીકરા આ રીતનું રામાયણની ગણપતિથી શરૂઆત થાય અને વાલિયા લૂંટારાથી રામ જન્મ લઈ તાડિકા વધ થઈ, આખી રામાયણના મેન મેન પાત્રો વીસથી પચીસ પાત્રો લઈ અને રાવણ મારી રાવણનો વધ ભગવાન કરે અને ભગવાન પાછા વનગમન કરી અયોધ્યા પધારે અને રામ રાજ્ય અભિષેક કહેવાય. ત્યાર સુધીનો આખો રામકથાનો કાર્યક્રમ મારા બાપાના બાપા કરતાં અત્યારે હું ત્રીજી પેઢી ઉપર આ કાર્ય અમે અમારા જે જૂના ગામડાઓ છે આ બધા તાલાળા તાલુકાના, એ બાજુ અમારું ભાવનગર જે ડિસ્ટ્રિક્ટ છે, ભાવનગર જિલ્લાના રાજુલા તાલુકાના, મહુવા તાલુકાના, સાવરકુંડલા તાલુકાના, લીલિયા તાલુકાના, પાલીતાણા તાલુકાના, તળાજા તાલુકાના, આ બધો આખો અમારો વિસ્તાર અમારે લગભગ મારા બાપાના વેવાયો આ તેને અમે ઘણા બધા પરિવારો હતા, એમાંથી વિકસિત થતાં થતાં હવે થોડાક રહ્યા છે, અમે બે પાંચ જણા કરીએ છીએ આ કામ, બરાબર. અને આ ધર્મનું કાર્ય છે, આ અત્યારે જરૂરી છે. ટીવી મોબાઈલ થતાં આનું માન વધ્યું. જ્યારે મારા બાપા આવતા એ વર્ષોમાં કેટલું પબ્લિક આવે, લગભગ જે ઘેરે જાય પચીસ ત્રીસ જણા ઊભા હોય, અત્યારે હું હોય. અને એની માટે આ ધર્મની સંસ્કૃતિ છે. સનાતન ક્યારે ઉજાગર થાય કે રામની જે કૃષ્ણની જે બોલાવવામાં આવે તો ઉજાગર થાય, ફિલ્મની જેથી ઉજાગર ન થાય, બરાબર. એટલે આ ધર્મ કાર્ય છે, અમે ફરીએ છીએ, એમાં અમારા રોટલાય નીકળે છે અમારા ભાઈ. પેલી વાત તો એક કરીએ છીએ રામનું નામ, એમાં અમારું ગુજરાણી હાલે છે. કોઈ ખરાબ કામ કરીને અમે લેતા નથી ને કોઈને જે બોલાવીને માંગતા નથી કે આમાં ભાઈ આરતીમાં પાંચ રૂપિયા કે દસ રૂપિયા નાખો, અને રામ વસે તો આપવા આવે, નકર જય ભગવાન જે બોલાવી બે ચોપાઈ ગાઓ, બરોબર. અને ચોપાઈ ગાને એનું વ્યાખ્યાન કરવું અને ઘેરે ઘેરે માણસોને બતાવો કે રામ આ રીતનું કાર્ય કરી ગયા છે. તો આપણે ધર્મ સંસ્કૃતિ ટકાવવા માટે રામ નામ લેવું પડશે, કૃષ્ણ નામ લેવું પડશે, શિવ નામ લેવું પડશે, બરોબર. તો રામ ઉજાગર થાય, તો સનાતન ધર્મ ઉજાગર થાય. નકર હિન્દુ રાષ્ટ્ર બને કેવી રીતે ભાઈ? પહેલાં તો ગૌની સેવા કરો, માતા પિતાની સેવા કરો, બ્રાહ્મણોની સેવા ન કરો તો કાંઈ નહીં, પણ બ્રાહ્મણને આદર આપો. બ્રાહ્મણની સેવાની જરૂર નથી, એ તમારા પૈસાના ભૂખ્યા નથી, પણ તમારો આદર મળે એટલે બ્રાહ્મણ રાજી થાય.
આખે આખી રામાયણ આપણે બતાવતા હોય ગામની અંદર તો કેટલા સમયમાં તમે કમ્પ્લીટ કરી શકો?
ઓછામાં ઓછા ત્રીસ દિવસ થાય. તો અભાવના હિસાબે કેવું થયું ભાઈ કે હું રોજ જાઉં તમારા ઘેર આવું. અમે હવે વિકસિત થતા જતા વીસ દિવસ પંદર દિવસની અંદર મેન મેન પાત્ર લઈ અને પરિપૂર્ણ કરીએ.
અને આનો વજન કેટલો હોય? તમે જે ઉચકું છે?
વજન ઓછામાં ઓછું આની અંદર રોજ ઘટે વધે. આ જે બે મૂર્તિ છે તો વીસ કિલો હોય, કાલે ત્રણ બનાવવું તો પાંચ કિલો કદાચ વધી જાય, પછી ચાર બનાવવું તો ત્રીસ કિલો થઈ જાય. પણ ઓછામાં ઓછો વીસથી બાવીસ કિલો વજન લઈને કાયમિક મારે. અને મને વજનની નથી પડી, મને તો આ રામને જે બોલો એટલે આનંદ જ આવે છે અંદરથી, એટલે મારો વજન હળવો થઈ જાય.
હા હા હા.
પહેલાં માણસો પાસે ધન નહોતું પણ મન બહુ હતું.
હમ હમ હમ.
અત્યારે ધન વધ્યું છે તો આત્મબળ ઘટી ગયું બધાનું, કે આને રોજ દેવું જ પડશે. પણ અમુક એવાય છે ગામો એના પાંચ પચીસ ઘર હોય ને, ધર્મને માનતા હોય તો ગામ ટકે ને ભાઈ, એ પ્રમાણે. મારો ઓછામાં નવ્વાણુંની સાલથી જ્યારે મને સમજણ પડી, મારા બાપુ જ્યારે હું ફરતો એટલે મને થોડું વ્યાખ્યાનનો અને ગાવાનો બહુ શોખ. હું ભણેલો ત્રણ ચોપડી છું, પણ મને સંસ્કૃત ફૂલ ફાવે, રામાયણની ચોપાઈ બધી ફાવે, અને કયા રાગમાં કયા ટાઈમે ગાવે એ મને ફાવે. હાવ એમ નહીં કે હાવ
એટલે કેટલા વર્ષથી કરો છો તમે આ?
આ નવ્વાણુંથી ગણો ને સત્યાવીસ વર્ષ હું બે ગયો, છવ્વીસ, નવ્વાણું ને સો ને છવ્વીસ, સત્યાવીસ વર્ષ થયા.
આ છવ્વીસમું બેઠું છે. હા, સત્યાવીસ વર્ષ થયા.
બરાબર. અત્યારે મારા બેતાલીસ વર્ષ થયા છે.
બરોબર, ખૂબ સરસ. અને અમારે સુરવામાં બીજી વખત આવો છો કે પેલા આવતા?
આ બે વર્ષ પહેલાં હું આવ્યો હતો, એની પહેલાં બે હજારની સાલમાં અમે બે ભાઈ આવ્યા હતા. અને એ પહેલાં મારા બાપુ એંસી નેવું ઓલા નેવું પંચ્યાસી પછી નેવું બાણુંમાં છેલ્લે મારા આવી ગયા બાપુજી. પછી મારા બાપુજી ડેટ થઈ ગયા, એટલે પછી નો આવી ગયા. એવું છે કે જ્યાં સુધી મારા ઘરે હાલશે ત્યાં સુધી આ રામાયણ ભગવાનને પહેરી અને ફરવાનો છું. બરોબર. મને આપે તો ઠીક, ન આપે તો ઠીક, પણ મને અંદરનો ભાવ જ એવો જાગે કે રામાયણ લઈને ફરું ગામમાં,
અંદાજે કેટલા ઘર લેતા હશો તમે?
આખા ગામમાં, ઘરે ઘેર ઘરે ઘેર.
ઘરે ઘરે. અને કેટલા વાગે નીકળો અને કેટલા વાગે ઘરે પહોંચો?
હું ચારથી રાતના નવ વાગ્યા સુધી ફરું, સતત ઊભું જ રહેવાનું,
બરોબર, ત્યાં સુધી ભગવાનની કૃપા કહેવાય.
કાંઈ નહીં, કૃપા એ નહીં. લંકેશપતિ રાજા રાવણ છે, રાજી છે આજે સાધુના રૂપે રાવણ પંચવટીમાં આવ્યો છે. બુઝુર્ગોને, આપણા વડીલોને ખબર છે, પણ આજથી એ જીરોથી માંડીને દસ વર્ષનું બાળક, બાર વર્ષનું કે પંદર વર્ષનું હોય, એને આ આ રીતની રામાયણની ખબર નથી કે પહેલાં આપણા ગામમાં આવા આ રીતે રામાયણ ભક્તો ફરતા લઈને, બરાબર. તો એના માટે એને છોકરાઓને એ જીરોથી દસ સુધીને ખબર પડે કે એની મા કે એના મમ્મી કે એના પપ્પા કે જો ભાઈ બેટા આ રામાયણ કહેવાય, રામ કહેવાય, સીતા કહેવાય, આવું પહેલાં અમારા સમયમાં ગામમાં ફરતું. એટલે એના માટે પણ આ જરૂરી છે. એકલા ટીવી મોબાઈલ કે જરૂર નથી. આ ધર્મ સંસ્કૃતિ શીખવાડી, ગીતાજી, ભાગવતજી, રામકથા, શિવપુરાણ, આ ગ્રંથો આપવા પડશે બાળકોને. એક જ કહું કે હે આ હિન્દુઓ, આપણે એક થઈએ, રામકૃષ્ણને શિવના ઉપાસક થઈએ, અને સનાતનને ઉજાગર કરીએ. મારે તો જો આ એક ભાવ ફેરી છે એક જાતની, કે હું કાલે કીધું હતું કે મારા આમાં રોટલા નીકળે છે, પણ હું હાવ રોટલા માટે નથી પડતો. નિસ્વાર્થે તમારા ઘેરે આવીને જે બોલાવું છું, તમે જો આવો તોય ઠીક, ન આવો તોય ઠીક, મને આપે તોય ઠીક, ન આપે તો ઠીક. હસતા મૂકે રામને જે બોલાવીને બે ચોપાઈ ગાઈને હાલતો થઈ જાઉં. પછી વાહેથી કે દાદા ઊભા રહ્યો, કંઈ આપે તો લઉં, એની મરજીથી આપે તો લઉં, બાકી ફરજિયાત હું માંગુ નહીં કે આમાં ભાઈ આરતીમાં પાંચ રૂપિયા કે મારે કંઈ ચોપાઈનું દક્ષિણા. છેલ્લે દિવસે આપું, મને જે ભાગમાં હોય એ મને મળે. અને ધર્મ કાર્ય છે, કોઈ ફિલ્મના ગીત તો ગાવાના નથી. રામની જે બોલાવવાની, રામની ચોપાઈ ગાવાની, અને રામના જે કંઈ પાત્રો આવતા હોય, રામ જન્મથી લઈને રાવણ વધ સુધી, રામ રાજ્ય સુધીની રામાયણ ફેરવું ગામમાં. અને એ ધર્મ સંસ્કૃતિને અત્યારે માણસો એક કહે છે બધાય, તમારે જેવા જે મારી લાયકના છે કે બહુ સારું કાર્ય કરો છો કે આપણે આ ધર્મ સંસ્કૃતિ છે આને ઉજાગર રાખજો. જ્યાં સુધી કર હાલશે ત્યાં સુધી કરશું. કે જો ભાઈ રામાયણ છે, આ ચાલતી ફરતી રામાયણ છે. કોઈ બી ગામ એવું ધર્મનું કાર્ય છે, સરપંચની અનુમતિ, ગામના પાંચ જણા મુખ્યની અનુમતિ હોય તો હું નિષ્ભાવે નિસ્વાર્થ ભાવે દરેક ગામમાં જાઉં છું, મારા જાણીતા ગામમાં. પણ અજાણ્યા ગામમાં મને જો કોઈ બોલાવે, મારું પૂરો લઈ લે, પૂરે આધાર કાર્ડ, આઈડેન્ટિટી કાર્ડ, ચૂંટણી કાર્ડ, જે કાંઈ હોય, રેશન કાર્ડ, અને હું બધા પૂરૂપ દઈને સરપંચ પાંચ જણાની અનુમતિ લઈને ગામમાં ધર્મ કાર્ય કરું છું. કોઈને એવો પ્રેમ જાગે તો આવકાર આપજો. આ ભૂદેવ પધારશે તમારા ગામમાં.
તમારો મોબાઈલ નંબર આપી દો,
એકાણું જીરો સાસઠ ઓગણપચાસ નવ ચોત્રીસ, એકાણું જીરો સાસઠ ઓગણપચાસ નવ ચોત્રીસ, આ મારો પરમનન્ટ નંબર છે.
ફરી બોલી જાઓ. ખૂબ સરસ મજાની માહિતી આપી અને તમે પણ તમારા ગામની અંદર બોલાવી શકો છો. મોબાઈલ નંબર આપી દીધા છે, સ્ક્રીન ઉપર લખી નાખું છું. તો જે પણ ગામની અંદર આપણી આ હિન્દુઓની સનાતન સંસ્કૃતિ જાગૃત રાખવી હોય તો એમને ખાસ આ મહારાજનો કોન્ટેક્ટ કરી લેજો ને એના ગામની અંદર બોલાવજો, એ આવી જશે. એને પૈસાનો ભાવ નથી, પણ એમને ભાવ છે રામાયણનો અને ખૂબ સારું કાર્ય કરે છે.
કોઈ નિસ્વાર્થે.
તો ખૂબ ખૂબ ધન્યવાદ મહારાજ, ખૂબ સરસ મજાની માહિતી આપી.
ભગવાન કી જય. રામ લક્ષ્મણ છે, શબરીબાઈ છે. આજે ભગવાન પંપા સરોવર પર નિવાસ કરે ત્યારે શબરીબાઈ ભગવાનને હેઠા બોર જમાડે છે. અધમ જાતિ મેં જડમતી નારી, તિન મહુ મેં મતિ મંદ અગારી, તાહી દેહી ગતિ રામ ઉદારા, શબરી કે આશ્રમ પગુધારા. રામચંદ્ર ભગવાન કી.
જય.